સુરતમાં જૈન સમાજ દ્વારા જીઓ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું. સરસાણા ડોમ ખાતે યોજાયેલા આ પ્રદર્શનમાં 200થી વધુ વેપારીઓએ ભાગ લીધો અને પ્રદર્શનનો હેતુ જુદા જુદા વેપાર સાથે સંકળાયેલા વેપારીઓના વેપારને વેગ આપવાનો હતો, જેમાં જૈન સમાજ સહિતના સમુદાયના લોકો પણ જોડાયા હતા. ટેક્ષટાઇલ, ડાયમંડ, સોલાર, બિલ્ડર, જ્વેલરી સહિતના ક્ષેત્ર સાથે સંકળાયેલા વેપારીઓએ તેમાં ભાગ લીધો હતો. મોટિવેશનલ સ્પીકર વિવેક બિન્દ્રાએ કાર્યક્રમમાં ખાસ હાજરી આપી હતી.
आप सबका इस इवेंट में स्वागत है। ये Gujarat का फर्स्ट इतना बड़ा इवेंट हो रहा है और नेशनल लेवल जीतो का नेशनल लेवल सेकंड सबसे बड़ा इवेंट है। आज तक इतना बड़ा इवेंट Gujarat के इतिहास में कभी नहीं हुआ है। यहाँ 200 प्लस एग्जीबिटर्स है, solars, builders, fashion designers, jewellers, हर तरीके के लोग इसमें शामिल हुए हैं।
અમે અહીંયા એક્ઝિબિશન કરી રહ્યા છે, એક્ઝિબિટ કરી રહ્યા છે જીતો એનવાયસી નેશનલ યુથ કોન્ક્લેવમાં, જે થઈ રહ્યું છે સરસાણા આપણે કન્વેન્શન સેન્ટરમાં. બહુ જ સરસ પ્લેટફોર્મ છે આ. 72,000 સ્ક્વેર ફીટનું આ ફેલાવટ છે એક્ઝિબિશન્સનું. મોર દેન 200 એક્ઝિબિટર્સ છે.
જૈન સમાજ તેમજ બાકીના બધા સમાજને સાથે રાખીને એક મોટું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં બ્રાઇડલ એક્ઝિબિશન છે, જે લેડીઝ ઘરમાંથી કામ કરે છે એ લોકોનું સક્ષમ એક્ઝિબિશન છે, પ્લસ ઘણા બધા મોટિવેટર સ્પીકર્સને અલગ અલગ ઇવેન્ટ કરવામાં આવ્યા છે, જે સમાજને બધાને સાથે લઈને ચાલે અને બધાનો ગ્રોથ થાય એકસાથે, એના માટેનું આ ઇવેન્ટ છે.
બિલ્ડર અલગ હોય છે, ટેક્સટાઇલ અલગ હોય છે, પણ અહીંયા એક એવું પ્લેટફોર્મ બન્યું છે કે ભાઈ બધા જ એક જ પ્લેટફોર્મ પર નીચે આવી ગયા છે. બધા જ ડાયમંડવાળા છે, જ્વેલરીવાળા છે, ગોલ્ડવાળા છે, બિલ્ડર છે, ટેક્સટાઇલ બિઝનેસથી છે, એટલે બધા એક જ પ્લેટફોર્મ પર નીચે આવ્યા છે અને બહુ સરસ આયોજન કર્યું છે.